નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગેંગસ્ટરના ગઢમાંથી એકવીસ વર્ષે હત્યારાને ઊંચક્યો, વાસેપુર પોલીસ પાસે મદદ માગી તો ડોનના ઈલાકામાં ન જવાની સલાહ ઠોકી, સુરત પોલીસે રિક્ષા ચલાવી ગુપચુપ દબોચ્યો. જે કોલ માફિયા ઉપર ગેંગ ઓફ વાસેપુર ફિલ્મ બની છે તે ઝારખંડના વાસેપુરમાં ગેંગસ્ટરના ગઢમાંથી જ સુરત પીસીબી પોલીસે હત્યાના આરોપીને ઝડપી પાડ્યો છે. આ વિસ્તારમાં છેલ્લા ઓગણીસ વર્ષથી રહેતા એકવીસ વર્ષ જૂના સુરતના હત્યાના આરોપીને પોલીસ જીવના જોખમે પકડી લાવી હતી. ઝારખંડના વાસેપુરમાં સ્થાનિક પોલીસ પણ દરોડા કરવા જતી નથી, ત્યારે સુરતની પોલીસ અહીં વેશપલટો કરી આરોપીના ગઢમાંથી ઊંચકી લાવી હતી. આરોપીને પકડવા માટે પોલીસે અહીં સાત દિવસ સુધી રિક્ષા ભાડે લઈ ચલાવી આરોપી પર સતત વોચ રાખી હતી. એક સાંજે આરોપી ઘરની બહાર ચાલવા નીકળતા જ પોલીસે ગુપચુપ ઊંચકી સીધી સુરત જ લઈ આવી હતી. સુરતના ઉધના વિસ્તારમાં હત્યા કરી આરોપી ઉમર અંસારી ફરાર થઈ ગયો હતો, જેને પકડવા પોલીસે અનેક પ્રયત્નો કર્યા હતા, પરંતુ હાથ આવ્યો ન હતો. આખરે પીસીબી પોલીસે આરોપીને ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસેપુર ખાતેથી દબોચી પાડ્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન ફરાર અંતર્ગત હત્યાના કેસમાં એકવીસ વર્ષથી ફરાર ઉમર અંસારીને પકડવા ડીસીબી અને પીસીબી સહિતની ટીમ વર્કઆઉટ કરી રહી હતી. જેમાં સુરત પીસીબી પોલીસના હેડ કોન્સ્ટેબલ અશોક લુણી અને તેની ટીમ છેલ્લા ત્રણથી ચાર મહિનાથી આ આરોપીને પકડવા પર વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ અશોક લુણીને આરોપી ઉમર અંસારી તેના વતન ઝારખંડના ધનબાદ જિલ્લાના વાસેપુરમાં રહેતો હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેને આધારે પીસીબી પીઆઈ રાજેશ સુવેરા દ્વારા આ માહિતીને વર્કઆઉટ કરી આરોપીને પકડવા માટે અશોક લુણી સાથે ચાર પોલીસકર્મીઓની એક ટીમ વાસેપુર મોકલી હતી. અહીં પહોંચેલી ટીમે જ્યારે સ્થાનિક પોલીસની મદદ માંગી હતી, ત્યારે અહીંની પોલીસ તેમની સામે આશ્ચર્યથી તાકી રહી હતી અને આ વિસ્તારમાં ન જવા માટે જણાવી રહી હતી, કારણ કે આરોપી વાસેપુરમાં રહેમતગંજમાં રહેતો હતો. આ વિસ્તારમાં સૌથી ખૂંખાર ડોન પ્રિન્સ ખાન ઉર્ફે છોટા સરકારનું ઘર હતું. અહીં કોઈ પણ આરોપીને પકડવા સ્થાનિક પોલીસ પણ દરોડો કરવાની હિંમત કરતી ન હતી. ઉલ્લેખનીય છે કે ઝારખંડના વાસેપુરમાં બની ચૂકેલા બે રિયલ ડોન ઉપર પણ ગેંગ ઓફ વાસેપુર નામથી બે ફિલ્મ બની ચૂકી છે, જેમાં અહીંના માફિયાઓના કારનામાના અનેક માહોલ બતાવવામાં આવ્યો છે અને ઉમર અંસારી પણ એ જ ગામમાં છેલ્લા ઓગણીસ વર્ષથી રહેતો હતો. સંખ્યાબંધ હત્યામાં તે વોન્ટેડ પ્રિન્સ તો દેશ બહાર છે, પરંતુ તેના મોહલ્લામાંથી આરોપીને પકડવા જવા સ્થાનિક પોલીસની પણ હિંમત નહોતી.
જેથી સાથે આવવાનો ઇનકાર કરી સુરત પોલીસને પણ પરત જતા રહેવાનું સૂચન કર્યું હતું. જો કે અશોક લુણી અને તેમની ટીમ દ્વારા સ્થાનિક પોલીસની આ સૂચનાને અવગણી જીવના જોખમે આરોપીને પકડવા ત્યાં રોકાઈ ગઈ હતી. આરોપી અહીં ફાઇનાન્સનો ધંધો કરતો હતો. આ સાથે અહીં દસ કરતાં વધુ રિક્ષાઓનો માલિક હતો, જેથી તેને શોધવા પોલીસે પણ વેશપલટો કર્યો હતો. પોલીસ પોતે પણ સ્થાનિક રિક્ષા ચાલક બની હતી અને બે રિક્ષાઓ ભાડે લઈ પોલીસ બે શિફ્ટમાં તેની ઘરની આસપાસ રિક્ષા ફેરવતી હતી. એક અઠવાડિયા સુધી દરરોજ સવાર સાંજ રિક્ષાના ફેરા પોલીસ લગાવતી રહી. દરમિયાન એક સાંજે તે ઘરની બહાર વોક માટે નીકળતા જ તેને દબોચી લીધો હતો અને એક પણ મિનિટનો સમય બગાડ્યા વગર બારોબાર સુરત તરફ દોટ મૂકી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી સુરત લાવી તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે વર્ષ બે હજાર ત્રણમાં ઉધના અમૃતનગરમાં રહેતા દયાશંકર શિવચરણ ગુપ્તાની હત્યા કરવામાં આવી હતી. દયાશંકર સાથે તેના મિત્ર મહેરાજ અલી ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી રહેમાની સાથે કોઈ બાબતે ઝઘડો થયો હતો, ત્યારે મિત્ર મહેરાજ ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી અને મોહમ્મદ ઉમર ઉર્ફે અમર અબ્દુલ રશીદ અંસારી દ્વારા ભેગા મળી દયાશંકર શિવચરણ ગુપ્તાને ઉધના હરિનગર બે અમૃતનગર ખાતે લઈ જઈ તેને દારૂ પીવડાવી તેના ગળાના ભાગે, કપાળના ભાગે અને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી નાખી હતી. બાદમાં મરનારની ઓળખ ન થાય તે માટે તેના મોઢા ઉપર કપડું ઢાંકી સળગાવી દઈ રૂમને બહારથી તાળું મારી આરોપીઓ પોતાના વતન ખાતે ભાગી ગયા હતા. જો કે આ હત્યાના કેસમાં પોલીસે અગાઉ બે હજાર એકવીસમાં મહેરાજને દબોચી લેવાયો હતો, પરંતુ બીજો આરોપી ઉમર અંસારી ઝારખંડના ધનબાદ જિલ્લામાં વાસેપુરમાં રહેતો હોવાની બાતમીને સુરત પીસીબી પોલીસની ટીમ ત્યાં પહોંચી તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રેડી. સુરત શહેરમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ઓપરેશન ફરાર. આ ઓપરેશન ફરાર હેઠળ ડીસીબી, પીસીબી, એસઓજી અને તમામ ઝોનલ ડીસીપીના એલસીબી સ્ટાફ, તમામ પોલીસ સ્ટેશન તરફથી સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના હેઠળ અત્યાર સુધી ત્રણસો સડસઠ જૂના ભાગેડુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને વર્ષ બે હજાર ત્રણમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર અને જઘન્ય પ્રકારનો મર્ડરના આરોપી હતા, જે વર્ષ બે હજાર ત્રણથી નાસ્તા ફરતા હતા.
એની સગડ મળતા પીસીબીની એક ટીમ અત્રેથી ઝારખંડ ખાતે ગઈ અને ઝારખંડમાં એક જગ્યાએ છે વાસેપુર. મારી માહિતી પ્રમાણે આ વાસેપુર આ જ છે જેના બાબતે એક બોલિવૂડની ફિલ્મ પણ બની હતી, ગેંગ્સ ઓફ વાસેપુર. અને આ વાસેપુર ગામમાંથી જ આ વીસ વર્ષ ઉપરના મર્ડરના ભાગેડી આરોપીની ધરપકડ કરવામાં પીસીબી ટીમને સફળતા મળેલ છે. બે હજાર ત્રણમાં જે મર્ડર થયા હતા આમાં ભોગ બનનાર હતા દયાશંકર શિવચરણ ગુપ્તા, જેઓની સાથે એક મહેરાજ અલી ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી રહેમાની નામના એક માણસના ઝઘડા થયેલા અને મહેરાજના શિવચરણ સાથે થયેલ આ ઝઘડાના અનુસંધાને હાલમાં જે આરોપી અટક કરવામાં આવ્યા છે, જેનું નામ છે મોહમ્મદ ઉમર ઉર્ફે અમર, સન ઓફ અબ્દુલ રશીદ અંસારી. આ ત્યારે મદીના મસ્જિદ પાસે લિંબાયતમાં રહેતો હતો અને મૂળ રહેવાસી છે ભીખનપુર જોવઈ, વલીદાદની બાજુમાં મહેરિયા, જિલ્લા અરવલ, બિહાર. પરંતુ આ આરોપી બિહાર એના મૂળ વતનમાં પણ નહોતા ગયા, ત્યાંથી જગ્યા બદલીને ઝારખંડના વાસેપુર ગામમાં આ રહેતા હોવાની બાતમી મળી હતી. જેના અનુસંધાને પીસીબીના ચાર અમારા સ્ટાફ મેમ્બર્સ ત્યાં ગયા અને આ આરોપી જે ત્યાં ટેમ્પા ચલાવતા હતા એની શોધખોળ કરી. જાતે પણ કેટલાક દિવસ સુધી આ વિસ્તારમાં ટેમ્પા ચલાયા પણ અને એવી રીતે ખૂબ મહેનત કરી સિફતપૂર્વક આ જૂના મર્ડરના આરોપીને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપી અને એના સાથીદારે ગંભીર રીતે દયાશંકર શિવચરણ ગુપ્તા નામના એક ઈસમના મર્ડર કર્યા હતા, એના માથામાં કોઈ પદાર્થ મારીને, અને પછી એને એક રૂમમાં સળગાવીને રૂમ બંધ કરીને આ બંને જણા ભાગી ગયા હતા. પણ સુરત સિટી પોલીસે જેવી રીતે મહેનત કરી છે એના એક ઓર દાખલો આ કેસ પણ છે કે ગમે ત્યાં આરોપી જતા હોય સુરત સિટી પોલીસ એને છોડશે નહીં, એને પકડી પાડશે. તો આ સફળતા બદલ આ ટીમને અભિનંદન આપું છું અને એને સારા એવા ઇનામ પણ આપવામાં આવશે. Thank you.
સાહેબ, આ જે ટીમ ગઈ હતી, સ્થાનિક પોલીસ પણ જે વિસ્તારમાં જવા માટે રેડી ના હતી, ત્યાં પોલીસ ત્યાં પહોંચી છે. કેટલું મોટું ઓપરેશન કહી શકાય?
આ બહુ મહત્ત્વપૂર્ણ બાબત છે કે આ વિસ્તાર ગુનાગાર ગુનાખોરી અને ગુનાગારો માટે જાણીતો વિસ્તાર છે.
જેમ મેં વાત કરી, આના નામથી એક ફિલ્મ પણ બની હતી અને આ અમારા ટીમના ચાર કર્મચારીઓ જેવી રીતે ત્યાં મહેનત કરી, ઇન્ટેલિજન્સ એટલે બાતમી મેળવી અને પોતે ટેમ્પા ચલાવીને આ માણસને યોગ્ય રીતે ઓળખીને, કેમ કે વીસ વર્ષમાં માણસની શકલ અને એના ચહેરા મોરા કદકાઠીમાં પણ થોડા ફેર પડે, એવી રીતે એક મોટી સફળતા હું એને ગણું છું.